અમેરિકાના ફ્લોરિડા સિટી કાઉન્સિલના નેતા ચેન્ડલર લેંગ્વિને ભારતીય સમુદાય વિરુદ્ધ સોશિયલ મીડિયા પર કરેલી અત્યંત વાંધાજનક ટિપ્પણીઓને કારણે અમેરિકામાં રાજકીય અને સામાજિક ગરમાવો વધી ગયો છે. લેંગ્વિને ભારતીયોને આર્થિક શોષણ કરનારા ગણાવીને તત્કાળ તેમના વિઝા રદ કરી સામૂહિક દેશ નિકાલ, માસ ડિપોર્ટેશન કરવાની માંગ કરી હતી. આ ઝેરીલા નિવેદનોથી સમગ્ર ભારતીય અમેરિકન સમાજમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓ સામેલ છે, તે આઘાત અને રોષની લાગણી અનુભવી રહ્યા છે. આ વિવાદ એવા સમયે સર્જાયો છે જ્યારે અમેરિકામાં ઇમિગ્રેશન અને વંશીય ભેદભાવનો મુદ્દો પહેલેથી જ ચર્ચામાં છે. લેંગ્વિનની ટિપ્પણીઓ કે જેમાં તેણે ભારતીયો પર અમેરિકન સંસ્કૃતિમાં એકીકૃત ન થવાનો અને ફક્ત અમેરિકનોના ખિસ્સા ખાલી કરવા માટે આવવાનો આરોપ લગાવ્યો હતો, તે ચોક્કસપણે વંશીય નફરતને પ્રોત્સાહન આપનારી છે. આ વિવાદ બાદ તાત્કાલિક પગલાં લેવાતા ફ્લોરિડા સિટી કાઉન્સિલે લેંગ્વિનની સત્તાઓ છીનવી લીધી છે, જે દર્શાવે છે કે વંશીય ભેદભાવભરી ટિપ્પણીઓ હવે અમેરિકન રાજકારણમાં સ્વીકાર્ય નથી. ફ્લોરિડા સિટી કાઉન્સિલના નેતા ચેન્ડલર લેંગ્વિને પોતાના જન્મદિવસના દિવસે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને સંબોધીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી. એમણે કહ્યું કે આજે મારો જન્મદિવસ છે અને હું ઈચ્છું છું કે ટ્રમ્પ બધા ભારતીય વિઝા રદ કરે અને તેમને તાત્કાલિક દેશ નિકાલ કરે. અમેરિકા અમેરિકન લોકો માટે જ છે. આ ટિપ્પણીઓમાં ભારતીયો પર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા કે તેઓ આર્થિક શોષણ માટે અમેરિકા આવ્યા છે અને તેઓ દેશની સંસ્કૃતિમાં ભળી શકતા નથી. આ ટિપ્પણીઓ બાદ ફ્લોરિડામાં રાજકીય વાતાવરણ ગરમાયું હતું. ભારતીય અમેરિકન જૂથોએ સખત વિરોધ નોંધાવીને લેંગ્વિનના રાજીનામાની માંગ કરી હતી. ભારતીય સમુદાયના દબાણ અને ટિપ્પણીઓની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ફ્લોરિડા સિટી કાઉન્સિલે તાત્કાલિક પગલાં લીધા હતા. કાઉન્સિલે લેંગ્વિનની ટિપ્પણીઓની નિંદા કરતો ઠરાવ પસાર કર્યો હતો અને તેમની સત્તાઓ પર કાપ મૂક્યો હતો. લેંગ્વિનની સત્તાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમણે કોઈપણ એજન્ડા નક્કી કરતા પહેલા કાઉન્સિલની સંમતિ લેવી ફરજિયાત કરવામાં આવી છે. તેઓ હવે સત્તાવાર નિવેદનો આપી શકશે નહીં. તેમની વિવિધ કાઉન્સિલ સમિતિઓમાંથી હકાલપટ્ટી કરવામાં આવી છે. જોકે ભારે ટીકાનો સામનો કર્યા બાદ લેંગ્વિને પોતાના નિવેદનોની સ્પષ્ટતા કરવાનો પ્રયાસ કર્યો હતો. તેણે દાવો કર્યો હતો કે તેમના નિવેદનો માત્ર કામચલાઉ વિઝા ધારકો માટે નિર્દેશિત કરવામાં આવ્યા હતા, ન કે ભારતીય અમેરિકન સમાજ માટે. જોકે ભારતીય સમાજે તેના આ નબળા સ્પષ્ટીકરણને નકારી કાઢ્યું છે અને તેને વંશીય ભેદભાવનું ઉદાહરણ ગણાવ્યું છે.
આ વિવાદે અમેરિકામાં ઇમિગ્રેશન વિરોધી વલણ અને વંશીય અસહિષ્ણુતા સામે ભારતીય સમાજની એકતા અને અવાજને વધુ મજબૂત બનાવ્યો છે. આ વિવાદાસ્પદ ઘટના બાદ ફ્લોરિડામાં વસતા હજારો ગુજરાતીઓના મનમાં ભય અને ચિંતા પેદા કરે છે, પરંતુ કાઉન્સિલના આકરા પગલાં દર્શાવે છે કે ભેદભાવ ભર્યા વિચારોને અમેરિકન લોકશાહીમાં કોઈ પણ સ્થાન નથી. અમારી તમામ સમાચારો પર સતત નજર રહેશે, જે અમે તમને સતત અપડેટ કરતા રહીશું.